તો રાખડી બાંધવા માટે આવી છે. તો કેવું છે કોઈ તારે સારું છે? હા. <laughs> તો
હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. આજનો દિવસ ખૂબ જ સરસ અને મસ્ત છે. આજે છે RakshaBandhan. તો RakshaBandhanની બધાને હાર્દિક શુભકામના, બધી બહેનોને, ભાઈઓને. તો આજના વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજના વ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. તો ઢાબા પર આવ્યો છું, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે અને રાખડી પણ બંધાવી લીધી છે. તો આજના વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. હું છા શું કહેવાય, ટેરેસ પર આવેલો છું. તો જુઓ, ગુલાબ બી છે મસ્ત મજાના. ઓય હોય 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 હોય, ગુલાબ છે ને અહીંયા છે ને અપરાજિતાના ફૂલ ઢાબા પર રોપેલા છે. જુઓ, અહીંયા યલો ગુલાબ ફૂલ લાગે પણ અત્યારે નહીં લાગ્યા. જો આ ભાજી છે એક, અને પણ એક જ છે એટલે ખવાય નહીં બધી, બહુ હોય ને તો રાંધીને ખવાય, બસ બીજું તો કંઈ છે નથી. અહીંયા બહુ દિવસ પછી આવ્યું ના, I think કારેલા, કદાચ કારેલાના ફૂલ છે. જુઓ, તૂટી હો ગયું. તો કઈ વાંધો નહીં મિત્રો, બને રહેજો, ખૂબ મજા આવશે. અને ચાલો આજનું માહોલ બતાવો. તો બધા તૈયાર થઈને રાખડીઓ બાંધવા બહેનો જાય છે બધી, એ રીતના જ કઈ માહોલ છે. તો જુઓ આ રીતના છે. અહીંયા પબ્લિક થોડી થોડીક છે. તો ચાલો, તો વિડીયોની શરૂઆત થઈ ગયેલી છે, રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. કેવા એમ ધોળા ધોળા એકદમ વ્હાઈટ વ્હાઈટ ને ગરમી લાગતી છે આજે. આજે તો કેવું ગરમી હો લાગતી છે મિત્રો. તો કઈ નહીં, ચાલો હવે ટેરેસ પરથી નીચે ગઈએ. હું વિડીયો શૂટ કરવા જાય કે શરૂઆત કરી દઈએ. અજવાળામાં સરસ મજાનું અને ખુલ્લું ખુલ્લું વાતાવરણ સરસ લાગી રહેલું છે. જુઓ, હાય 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 હાય, તો જોઈ શકો. તો ચાલો હવે ફટાફટ નીચે ગઈએ અને ચા પીવાની ઈચ્છા છે તો ચા મુકાવડાવીએ અને ચા પીને પછી બહાર ગામ જવાના છે. તો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે.
ઓલી ક્યારનો ચીમટી રહીને મોબાઈલ લઈ લીધો એટલે.
આને પણ કોઈ પોરું જ નહીં કાઢતું, બધાને મારી દે ના. આ કે બધા મારી દે ના એને.
શું આપો પેંડું બોની ખાવાનું તારે ના પેલા ખાઈને પડી.
ખાય ગળું એ થઈ જશે.
હમણાં સારી થઈ છે, બે દિવસથી તાવ આવેલો.
ઓ જરીક જ મીઠું ખાય એટલે ગળું પકડી જ લઈ આવે તો હું તો થાય.
હમ એક વારની સાથે મેં સવારે હોડગામ લઈ ગયેલી તે હોની હારી થઈ, પછી હાજર પપ્પા આવ્યા કે પાછું ડેલી લઈ ગયેલી ત્યારે
છે કેમ રે?
ગુજરાતીમાં થઈ ગયું.
કાજુ કતરી ખાય.
જબરું બોક્સ લાવી વાંગડે જોની નાની નાની.
મંજુ દીદી
મંજુ દીદી બધી આવે આવે. કેટલા ની ખબર?
એક બેન ને છૂટી પાડી દે હો ની.
હા, ચારસો ને ચાલીસ ને પાંચસો લાવેલી કાજુ કતરી બહુ મોંઘી છે.
ગલ્લો તોડીને આપ્યો હે આનો.
પોતાની મહેનત નાખી
મહેનત, હા, બજારના ફેરા ખાય ને એવાય.
હવે એવું લાગે તો વધારે થઈ જાય એટલે ગલ્લામાં.
ત્રીસ રૂપિયા ભેગા થઈ ગયા કે બેનો હાલ કે અનુ.
તા આયરો સંગી, આ સંગી ના
રસના.
પીવા હે રસના, હા પીવા હે બેન.
બસ ખાંડ ને પેલું એ બીજું
હા, બીજું કશું નહીં, મીઠું બીઠું નહીં આવે અંદર.
સાનું હારું લે.
પેલી નાની એને હારું.
હેલી નામ છે આને ને આને ત્યાં.
ક્યાં લે?
અરે તો જોઈ શકો છો મિત્રો, અમે રેડી થઈ ગયેલા છે, બાર ગામ જવાના છે RakshaBandhan કરવા માટે. બાકીના ઠેલા બેલા ઘરના વ્યક્તિઓ બી રેડી થઈ ગયેલા છે. તો ચાલો ફટાફટ હવે અમે ત્યાં જઈએ અને ડાયરેક્ટ ત્યાં જઈને જ મળ્યા. તો ચાલો હવે જઈએ, રૂમાલ બુમાલ લઈ લીધો. તો ચાલો મિત્રો, આપણે જતા છે તો ત્યાં જઈને મળ્યા. શકો મિત્રો, અમે આવી ગયા છે, અમારી સાસરીમાં આવેલા છે. ચાલ કિનલ.
बिगड़ा तेरा तुझे तो नया यार मिल गया, ओ मुबारक तुझे जला कर मुझे तुझे तो नया प्यार मिल गया। तूने मिल के रकीब संग मेरे तो दिल पे चलाई छुरिया। तुझको तुझको तरस ना आया ना देखी मेरी मजबूरियां। कल जो देखा मैंने अचानक तुझे, रकीब तेरे साथ साथ था, तेवर से बदले तेरे जो रंग देखे तेरे गैरों के हाथ तेरा हाथ था। तूने मिल के रकीब संग मेरे जो दिल पे चलाई।
તો જોઈ શકો છો મિત્રો, અમે પછી RakshaBandhan ઉજવી કાઢી છે અને પછી વાલિયા માટે જવા માટે નીકળી ગયા છે. તો ફટાફટ ચાલો હવે ઘરે જઈને મળીએ. આ નજારો એન્જોય કરો તમે બધા.
તો જોઈ શકો છો મિત્રો, અત્યારે રાખડી બાંધીને ઘરે આવી ગયા છે પાછા. બધા ફેમિલી સાથે બાઇક પર ગયેલા અને પાછા આવી ગયા. તો હવે ઘરે આરામ કરીએ. મારી બેન લોકો આવેલા છે, એ લોકો રાખડી બાંધશે ત્યાં થોડુંક શૂટિંગ લેશું અને બસ બીજું કંઈ નહીં. સરસ દિવસ ગયો ને વાગી ગયા છે ત્રણ વાગી ગયા મિત્રો. ત્યાંથી આવતા આવતા ત્રણ ઉપર થઈ ગયેલા છે. તો કંઈ વાંધો નહીં, વિડીયોમાં રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, મજા આવશે.
જે જોની જે લાલુભાઈની ગાડી છે.
હરકે જ છે રે યાર. રાધા કૃષ્ણ.
કંઈ નહીં, હા હા ના એટલે કઈ
ફોટો લે.
હા
તારી મમ્મીનો સેલ્ફી લે.
મમ્મીનો થોડું દૂરથી
કોઈ ના કોઈ નો હલે.
તને
પેલી પૂનમ તે કાલે પતી ગઈ.
તો કઈ નહીં પૂનમ
હા.
એને બેસવાનું જ આવે છે.
હમ.
ખોટી જ્યારે પછી.
એવું.
તારે હાડેની મેચિંગ છે જો.
મેચિંગ છે હવે.
આજે રાખડી વાળા તો ચાલો બધા કેમ મેચિંગ રાખડી બી આપે.
RakshaBandhan આપો મામી.
પણ થોડી એ કરવી પડે. થોડું કેમ?
હજુ ફિટ કરી. તારો વિડીયો લેમ તને યાદ કરે બધા યુટ્યુબ પર મુખાતો. તો જોઈ શકો છો મિત્રો, આ છે મારી ફોઈ, એટલે કે મારા પપ્પાની બેન. તો રાખડી બાંધવા માટે આવી છે. તે કેવું છે ફોઈ, તારે સારું છે ને? હા. તો મોટા દાદો મોટો કે તું મોટી? દાદો મોટો, પછી તું. હા હા હા. પાણી લઈ લે, પાણી.
પાણી પી લે.
તે રાખડી રાખડી બાંધવા આવેલા છે મિત્રો.
સારું છે કોઈ.
હા, સાહેબ બન ગઈ.
બંદી જય માતાજી. તને કેટલી યાદ કરતા આવે અમે.
તે બતાવ, તારી રાખડી કેવી લાવી? તારા ભાઈ હારું રાખડી કેવી લાવી તું?
ચાલ, હું બનાવીએ? ચા બનાવીએ કે ઠંડુ પીવાનું છે? બોલ, તું ક્યાંય તે મંગાવીએ.
ચા પીને.
ચા પીને આવે કે હું પીવાનું છે કે
હા, જો જો રાખડી, એના ભાઈ હારું રાખડી લાવી, જો સરસ મજાની મસ્ત રાખડી, ડાયમંડ ડાયમંડ વાળી. હાલે.
ઠંડુ મંગાવે? કેમ ચલાય ખરું કે નહીં ચલાતું? થોડું થોડું કે હા, જરા જરા ચાલતું જ રહેવાનું.
तो जरा जरा चलने का, जरा जरा चलने का,
હા, કે
वरना बीमार हो जाओगी.
વળગી જવાય, એટલે જરા જરા તારે ચાલવાનું.
हाँ हाँ
આખો દાડો ચાલો. હા, તે સારું.
હે
કામ નહીં કરે તો કઈ નહીં, પણ ચાલ્યા કરવાનું.
હમ
કામ નહીં. એવું એવું.
યસ.
હા હા.
અમન એવું કે બે બેતી હોય નહીં ચલાતું હોય એવું લાગતેલું.
હવે તો જાની દાદી હારું શરબત બનાવી દે કે ચા બનાવી.
આર્યો પેલું શરબત બનાવની પેલું
હે, ચાલે કાકી, ચાલે નહીં આટલી.
દાદા દાદી હા, પેલું તું શરબત બનાવની પેલું.
પેલું એ બનાવી દે, જા ચા કે શરબત બનાવી દે નારંગી વાળું.
હા, પેલું ઈનું વાળું. હા, તે છ છ આઠ મહિના થઈ ગયા તે નહીં આવે હવે ની કે એટલા મહિના થઈ ગયા કે તને આવ્યા ને એટલા મહિનાથી નહીં આવતી તું એમ.
હા હા,
ખવાય ખરું કે ખાવાનું હવે?
હેલા બધા યુટ્યુબ જોવે ને, યુટ્યુબ તેમાં વિડીયો મુખા તારો એમ કે આ મારી ફોઈ છે, મારા બાપુની બેન.
ફોનમાં આવે.
હા, તો યાદ કરે ને કે ભાઈ કે આ એની બેન હતી કે ભાઈ જો આયરા એના હોગા આવા આવા દેખાતેલા ને આવા, યાદ કરે બધા પછી એમ. એટલે તારો વિડીયો મેં મુખા એમ. હા, કે ભાઈ આ મારા બાપુની બેન છે એમ. હા, એટલે બધા જોહે જ કે હા હા હા
અમે મકુ નહીં આવે એ લાવે એમ કે દાદી નહીં આવે તને બાંધી આલું એમ કે રાખડી દાદાને.
બધા.
હમ.
ચાંદલો કરો તો આમાં કંકુન ચોખા છે.
હા,
હા, આમાં અમુક કઈ હા લાગે.
ઓકે.
હમ બસ કર દે. તા ભાઈ છે તને આયેલા. બે ભાઈ બેન જો મિત્રો, આવે ચાયલી દાદી એટલે કે મારી ફોઈ છે. આવજે ફોઈ પાછી. તો જોઈ શકો છો મિત્રો, ખાવા માટે બેસી ગયા છે. ઘરે કાલના આવી ગયેલા હતા. જોઈ શકો છો મિત્રો, મેં ખાવા માટે બેસી ગયો છે. જમવાનામાં શું શું બનાવ્યું છે તમને દેખાડી દઉં છું. તો જો આપણા ઘરે જમવાનામાં બનાવ્યું છે દાળ, પૂરી, મીઠાઈ છે બધી, અને સબ્જી ને ચાવલ. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. જમી લીધા પછી તમને મળું મિત્રો મેં. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે રાતના પોણા બાર અને હું એડિટિંગ કરતો છું. તો આજનો દિવસ તો ખૂબ જ મસ્ત રહ્યો. RakshaBandhan સરસ રીતના ઉજવાઈ ગઈ. તમારા લોકોની RakshaBandhan કેવી ઉજવાઈ એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, bye bye, bye bye. Subscribe કરતા જજો. કાલે મળીશું પાછા નવા વિડીયોની સાથે. Bye bye.